Hotline News પર તમે જોઈ રહ્યા છો વાત વિક્રમ વકીલની. નમસ્કાર મિત્રો, હું છું વિક્રમ વકીલ અને આપ જોઈ રહ્યા છો Hotline News. અરવિંદ કેજરીવાલ છેલ્લા કેટલાક મહિનાથી જેલમાં છે અને કેજરીવાલની મને લાગે છે ગેરહાજરીમાં એમનું સ્થાન લેવાનો પ્રયત્ન કોંગ્રેસના સાંસદ અને વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધી કરી રહ્યા છે. કઈ રીતે, હું તમને જરા સમજાવું. તમને યાદ હશે કે અરવિંદ કેજરીવાલને વર્ષોથી એવી આદત હતી, જ્યારે અન્ના હઝારે સાથેના આંદોલનમાંથી અલગ થઈને એમણે રાજકીય પક્ષ આમ આદમી પાર્ટીની સ્થાપના કરી, ત્યાંના પહેલા દિવસથી કે બેફામ આક્ષેપો કરવા, બેફામ વિક્ટિમહુડ, પોતે વિક્ટીમ છે એ રીતનો પ્રસિદ્ધિ મેળવવાનો પ્રયત્ન કરવો, એમના પર સીબીઆઈના દરોડા પડવાના છે, એમને સરકાર જેલમાં નાખવાની છે, એવું વર્ષોથી વારંવાર રિપીટ કરતા રહેતા હતા. તમને યાદ હોય તો છેલ્લી વિધાનસભાની ચૂંટણીમાં, ગુજરાત વિધાનસભાની ચૂંટણીમાં જ્યારે કેજરીવાલ અમદાવાદ આવ્યા હતા ત્યારે એમણે જાહેર સમારંભમાં, કાર્યક્રમમાં એવું કહ્યું હતું કે મને આઈબીનો એક રિપોર્ટ છે મારી પાસે અને એમાં એવું કહેવામાં આવ્યું છે કે આમ આદમી પાર્ટીને ગુજરાતમાં 99 બેઠકો જીતવાની છે અને નક્કી જ છે 99 બેઠકો જીતશે. તો હવે આઈબીમાંથી કયા અધિકારીએ એમને વાત કરીએ તો કોઈને ખબર નહીં હોય કે ખબર પણ નહીં પડે. ખરેખર આઈબીમાંથી કોઈ અધિકારીએ વાત કરી છે કે એ પણ આપણને ખબર નથી. પણ સત્ય હકીકત જે છે કે 99 બેઠકોની જગ્યાએ એક ડિજિટલ 10 બેઠકો સુધી પણ આમ આદમી પાર્ટી ગુજરાત વિધાનસભામાં પહોંચી શક્યું નહોતું. દર વખતે અરવિંદ કેજરીવાલ દર પાંચમા દિવસે એવું કહેતા હતા કે મને જેલમાં નાખવાની યોજના છે. સિસોદિયા પણ એવું કહેતા હતા. એક વખત તો હદ એ થઈ ગઈ, સિસોદિયા અને અરવિંદ કેજરીવાલ, એટલે સિસોદિયા જેલમાં ગયા એ પહેલાંની વાત છે, એટલે 2-2.5 વર્ષ પહેલાંની વાત, કે અરવિંદ કેજરીવાલ અને સિસોદિયા એક કાર્યક્રમમાં એક જ મંચ પર બેઠા હતા. ત્યારે અરવિંદ કેજરીવાલે સિસોદિયા તરફ આંગળી ચીંધીને એમ કહ્યું કે આ ભાઈ તો હવે જેલમાં જવાના છે, જેલમાં જવાના છે. એ જોઈને સિસોદિયાનું મોઢું પણ નાનું થઈ ગયું હતું આ સાંભળીને. કયા માણસને એવું ગમે કે કોઈક ઈચ્છે કે જેલમાં રહ્યા છે પોતાના પક્ષના નેતા? અને છેવટે આપણે એક ત્યાં એક એવી અમુક માન્યતા છે કે ભાઈ જે તમે ઈચ્છો, જે બોલો એ જિંદગીમાં છેલ્લે થતું હોય છે. કેજરીવાલ પણ જેલમાં, સિસોદિયા પણ જેલમાં છે. હવે આપણે આ વાત કરીએ રાહુલ ગાંધીની. થોડા દિવસો પહેલાં રાહુલ ગાંધીએ મધરાતે, મધરાતે એટલે લગભગ રાતના 1:10ની આસપાસ વાયનાડ ગયા હતા. ત્યાં વાયનાડમાં જે દુર્ઘટના બની એને માટે થોડા મોડા પહોંચ્યા હતા, 2-3 દિવસ રહીને ગયા, એટલે ઘણી બાજુથી એમની પર ટીકા થઈ. એટલે રાહુલ ગાંધીએ રાત્રે 1:10 વાગે ટ્વીટ કર્યું, એટલે હવે પહેલાં ટ્વિટર હતું, હવે એનું એક્સ પર લખ્યું કે એમને ઈડીના કોઈક અધિકારીએ એવી માહિતી આપી છે, એન્ફોર્સમેન્ટ ડિરેક્ટરના કોઈક અધિકારીએ એવી માહિતી આપી છે કે એમને પૂછપરછ માટે બોલાવવામાં આવશે, ઈડી એમના ઘરે રેડ પાડશે. અને હું ઈડીના, એટલે રાહુલ ગાંધીએ એવું લખ્યું કે હું ઈડીના અધિકારીઓ મારા ઘરે આવે તો ચા બિસ્કિટ ખવડાવીને એમનું સ્વાગત કરીશ. હવે આખું આ બન્યું એટલે બધા બીજા દિવસે છાપામાં હેડલાઇન બની કે રાહુલ ગાંધીને એવું લાગે છે, એટલે પેલું જે મૂળ વાયનાડ જઈ નહીં શક્યા સમય પર આખા ન્યૂઝ દબાઈ ગયા. જે કોઈ સત્યતા હોય એની અંદર, કોઈ આ ઈડીના અધિકારીએ કહ્યું તો રાહુલ ગાંધીએ તો ખરેખર એ સોર્સ ઉઘાડો કરી દીધો, જો ખરેખર કહ્યું હોય તો. આ તો એકદમ બેવકૂફી કહેવાય, કારણ કે જો કોઈ કોંગ્રેસે પોતાના માણસ પ્લાન્ટ કરી આવે ઈડીમાં તો એને ઉઘાડા નહીં કરવા જોઈએ, કારણ કે સરકાર પાસે એટલી મશીનરી તો છે કે જાણી શકે કે કોંગ્રેસ સાથે કયા અધિકારીને સંબંધ છે. માની લો કે રાહુલ ગાંધી સાચું પણ બોલ્યા કે જે કહ્યું સાચું બોલ્યા હોય તો વાત એમ આવે છે કે નેશનલ હેરલ્ડના કેસ માટે એમની સામે તપાસ ચાલી રહી છે. નેશનલ હેરલ્ડ એટલે આઝાદી પહેલાં એ છાપાની સ્થાપના કરવામાં આવી હતી, નેશનલ હેરલ્ડની સ્થાપના, અને એની લગભગ હજારો કરોડ રૂપિયાની મિલકત દેશભરમાં છે. થોડા વર્ષો પહેલાં એક મોટું સ્કેમ થયું, કૌભાંડ થયું. નેશનલ હેરલ્ડના જે ટ્રસ્ટ છે, યંગ ઇન્ડિયા ટ્રસ્ટ, એની મિલકત કોંગ્રેસ સરકારને લગભગ 90 કરોડ ઉછીને આપ્યા. સોરી, કોંગ્રેસ સરકારને નહીં, કોંગ્રેસ પક્ષને. અને પછી નેશનલ હેરલ્ડના ટ્રસ્ટી મંડળમાં સોનિયા ગાંધી અને રાહુલ ગાંધી ઉપરાંત મોતીલાલ વોરા અને બીજા એકાદ કોંગ્રેસના નેતાને પણ જોડવામાં આવ્યા. આ તો ઘરનું જ બધું હતું. નેશનલ હેરલ્ડનું ટ્રસ્ટ પણ ગાંધી ફેમિલી પાસે હતું, કોંગ્રેસ પણ ગાંધી ફેમિલીની છે. અને સુબ્રમણ્યમ સ્વામીએ લગભગ 10 વર્ષ પહેલાં એવો ધડાકો કર્યો કે હજારો કરોડ રૂપિયાની મિલકતો વેચી નાખવામાં આવી છે અને પૈસા ગાંધી કુટુંબે ઘરે ભેગા કર્યા છે. ત્યાર પછી એ વખતે તો લગભગ આની 11 વર્ષ પહેલાં એટલે યુપીએની સરકાર હતી, પાવરમાં હતી. ત્યાર પછી સીબીઆઈની તપાસ સોંપવામાં આવી, સુબ્રમણ્યમ સ્વામી કોર્ટમાં ગયા, ઈડીને તપાસ સોંપવામાં આવી અને કેસ હજુ કોર્ટમાં ચાલી રહ્યો છે. મા બેટો એટલે કે સોનિયા ગાંધી અને રાહુલ ગાંધી બંને જામીન પર છૂટ્યા છે. અને કદાચ એમના સબકોન્શિયસ માઇન્ડમાં આ નેશનલ હેરલ્ડનું કૌભાંડ ચાલતું હોય અને આપણે કહીએ છીએ ને કે જે ઊંઘમાં કદાચ તમને એકદમ એ વિચાર આવ્યો હોય કે આ મારું આ સ્કેમ બહાર આવી ગયું છે, ઈડી મારી ધરપકડ કરશે, સતત એ ડર સતાવી હોય એમ લાગે છે. અને એમણે રાત્રે 1:10 વાગે ઊભા થઈને આ ટ્વીટ લખી નાખ્યું. ઘણી વખત શું હોય છે કે આપણે વાઘ આવ્યો, વાઘ આવ્યો, વાઘ વાત કરતા હોય છે ને, એવી જે વાર્તા છે ને તે પછીથી સાચું પડે છે. એવું આમાં પણ થઈ શકે એવી શક્યતા છે, કે આ ન પણ થાય તો ભવિષ્ય કહેશે. પણ ઈડીનો આટલો બધો ડર રાહુલ ગાંધીને શા માટે છે? પહેલી વાત તો એ છે. બીજી વાત કે નેશનલ હેરલ્ડના કેસમાં તેઓ જામીન પર છૂટ્યા છે, એને કારણે એમને સતત ચિંતા રહે છે કે એમનું શું થશે. ત્યાર પછી બીજી એક વાત એ છે કે જો એમ કહેવામાં આવે છે કે ભાઈ એનડીએ શાસન ને મોદી શાસનમાં તો બધી સરકારી એજન્સીઓ એમના વતી કામ કરે છે, તો જ્યારે યુપીએ શાસન હતું ત્યારે નરેન્દ્ર મોદીની 2 દિવસમાં 16 કલાક, એટલે એક દિવસ 8 કલાક, બીજે દિવસ 8 કલાક ગાંધીનગરમાં સીબીઆઈએ ઉલટ તપાસ કરી હતી અને નરેન્દ્ર મોદી ત્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા અને તપાસમાં એમણે સહકાર આપ્યો હતો. એમણે કોઈ દિવસ એમ નથી આગળ નિવેદન કર્યું કે સીબીઆઈ મારી ધરપકડ કરશે. અમિત શાહની તો ધરપકડ કરી પણ હતી અને અમિત શાહે લગભગ 1.5-2 મહિના જેલમાં પણ રહેવું પડ્યું હતું. ત્યારે પણ એવો આક્ષેપ થતો હતો કે જે તે સરકાર હોય ત્યારે વિરોધ પક્ષ આક્ષેપ કરે જ છે કે એ પોતાની દરેક ઈડી હોય કે સીબીઆઈ હોય કે આઈબી હોય, એને પોતાના ફાયદા માટે એનો દુરુપયોગ કરે છે. હવે આપણે એક ત્રીજી વાત કરીએ. એક આક્ષેપ રાહુલ ગાંધી પણ એ પણ થાય છે કે જાતિવાદને અનુરાગ ઠાકુરે, ભાજપના સાંસદ અનુરાગ ઠાકુરે જે એમના પર એમની જાત, કેટલાક લોકોની એ પણ નથી ખબર કે જાત કઈ છે, એ લોકો બીજાની જાત પૂછી રહ્યા છે. એ જે એમનું લેક્ચર હતું, એ જે એમનું ભાષણ હતું લોકસભામાં, એ ખૂબ જ લોકપ્રિય થયું અને આખા દેશમાં વાયરલ થઈ ગયું. એટલે એ કેટલાક રાજકીય વર્તુળો એવું પણ માને છે કે એ બાબતથી ધ્યાન હટાવવા માટે રાહુલે આવું ટ્વીટ કર્યું હોય, ટ્વીટ અથવા તો એક્સ પર લખ્યું હોઈ શકે, એવું બની શકે. સાચું ખોટું તો આવનારા સમયમાં જ ખબર પડશે. પણ તમને જો આ પ્રકારના વિડીયો જોવાના ગમતા હોય તો અમને લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. Thank you.